ધારી શહેર ખાતે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યારે અયોધ્યા ખાતે પણ ભગવાન શ્રી રામની ઉજવણી કરવામાં આવી. રામનવમી નિમિત્તે રાજ્યના અલગ અલગ જિલ્લામાં ભગવાન શ્રી રામની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમરેલી જિલ્લામાં ધારી શહેર રામનવમી નિમિત્તે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સમગ્ર શહેરમાં ભગવાન શ્રી રામના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં ધારી શહેરમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ધારી શહેરની ધર્મપ્રેમી જનતાએ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ધારી શહેરમાં રામમય વાતાવરણમાં શણગાર કરાયો હતો. શોભાયાત્રામાં હજારો રામ ભક્તો જોડાયા હતા અને જય શ્રી રામના નારા પણ બોલાવવામાં આવ્યા હતા. ઉનાળાના આકરા તાપમાં ધારી શહેરના મુખ્ય માર્ગ ઉપર ડીજેના તાલ સાથે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. શોભાયાત્રામાં આ વર્ષે હાથી પણ જોવા મળ્યો હતો. આ શોભાયાત્રામાં રાજકીય આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો, સાધુ સંતો પણ શોભાયાત્રામાં જોડાયા હતા. ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે ધારી પોલીસ સ્ટાફ દ્વારા દરેક રોડ પર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિશાળ શોભાયાત્રાનું ઠેર ઠેર જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું. ઠંડા પાણી અને શરબતના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા. નિયત કરેલ સમય અનુસાર ધારી શહેરમાં એકદમ શાંતિ અને ભાઈચારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી અને ભવ્યથી ભવ્ય રીતે રામનવમીની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.